Welcome to Jivuba Nursing College. શિસ્ત, સંસ્કાર અને શિક્ષણનું સમન્વય ધરાવતી કોલેજ એટલે જીવુબા નર્સિંગ કોલેજ. અમારી કોલેજમાં બે કોર્સ ચાલે છે, એએનએમ અને બીજો જીએનએમ. એએનએમ 2 વર્ષનો કોર્સ છે, જે ફક્ત બહેનો માટે છે, જ્યારે જીએનએમ 3 વર્ષનો કોર્સ છે, જે ભાઈઓ અને બહેનો બંને માટે છે. ધોરણ 12 પાસ, કોઈ પણ પ્રકારથી પાસ થયેલા વિદ્યાર્થીઓ અમારી કોલેજમાં એડમિશન મેળવી શકે છે. આ કોર્સ કર્યા પછી રોજગારીની સુંદર તકો ઊભી થાય છે.
અમારી કોલેજમાં અલગ અલગ ડે ઉજવવામાં આવે છે, જેમાં Nutrition Week, College Week, Health Day, Culture Day અને તેની સાથે વિવિધ ફેસ્ટિવલ પણ ઉજવવામાં આવે છે. તે થકી સ્ટુડન્ટોમાં રહેલી હિડન શક્તિઓનો પણ વિકાસ થાય છે અને એમને ઘણું બધું શીખવામાં પણ મળે છે. અમારી કોલેજમાં લેબો પણ અવેલેબલ છે, જેમાં ઇન્સ્ટ્રુમેન્ટ અને ડમી દ્વારા અમને પ્રેક્ટિકલ નોલેજ શીખવવામાં આવે છે.
અમારી કોલેજમાં અમારા ફેકલ્ટીઓ દ્વારા પ્રોજેક્ટર જેવા ડિજિટલ સાધનોનો ઉપયોગ કરીને થિયરિકલ નોલેજ કરતાં ડમી અને પેશન્ટની ડેમો કરીને પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવે છે, જેથી અમે નર્સિંગ ફિલ્ડ એ સરળતાથી સમજી શકીએ છીએ.
સાચું કહું તો મારી કોલેજનું વાતાવરણ એટલું બધું પોઝિટિવ અને આનંદમય લાગે છે કે અમને અભ્યાસ કરવામાં ખૂબ જ મજા આવે છે. અમારી કોલેજના સ્ટુડન્ટ સંસ્કારી અને ઉમદા સ્વભાવના છે. અમને અમારા ગુરુજનો સાથે સંવાદ કરવામાં અને શીખવામાં ખૂબ જ મજા આવે છે. તેમના દ્વારા અમને જીવનમાં આગળ વધવાની પ્રેરણા પ્રાપ્ત થાય છે.
યર દરમિયાન કરવામાં આવતી એજ્યુકેશન વિઝિટ કરવામાં આવે છે. અમારી કોલેજમાંથી કમ્યુનિટી હેલ્થમાં પોસ્ટિંગ આપવામાં આવે છે અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા અમને બસ દ્વારા પૂરી પાડવામાં આવે છે.
તો અમારી જીવુબા નર્સિંગ કોલેજમાં એડમિશન ઓપન થઈ ગયા છે, તો તમે કોની રાહ જોઈ રહ્યા છો? આજે જ મુલાકાત લો જીવુબા નર્સિંગ કોલેજ રતનપુર.